નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. બોટાદમાં ICDSના હોલ ખાતે પ્રોગ્રામ ઓફિસર રામાવત પૂનમ મેડમના અધ્યક્ષ સ્થાને કરાઈ મહિલા નેતૃત્વ દિવસની ઉજવણી.
બોટાદમાં ચાલતા મોહરા ક્લાસીસના બહેનો સાથે ICDSના હોલ ખાતે પ્રોગ્રામ ઓફિસર રામાવત પૂનમ મેડમના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ કરવામાં આવેલ. કાર્યક્રમની શરૂઆત પીએસઆઈ વ્યાસ સાહેબ દ્વારા પ્રાસંગિક પરિચયથી કરવામાં આવેલ. પ્રોગ્રામ ઓફિસર દ્વારા મહિલાઓને નેતૃત્વ દિવસ વિશે, વિવિધ ક્ષેત્રે મહિલાઓ આગળ છે જેના વિશે માહિતી આપવામાં આવેલ. પોલીસ સ્ટેશન બેઝડ સપોર્ટ સેન્ટરના કાઉન્સિલર રિંકલબેન મકવાણા દ્વારા મહિલાઓને લગતી કાયદાકીય માહિતી આપવામાં આવેલ. 181 અભયમ મહિલા હેલ્પલાઇનના કાઉન્સિલર જલ્પાબેન પરમાર દ્વારા 181 હેલ્પલાઇન દ્વારા મળતી કાયદાકીય મદદ વિશે માહિતી આપેલ. ડીએચઈડબ્લ્યુના કોઓર્ડિનેટર મહેશભાઈ સોલંકી દ્વારા મહિલાલક્ષી તમામ યોજનાકીય માહિતી આપવામાં આવેલ. ત્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન કાઉન્સિલર રીનાબેન વ્યાસ દ્વારા કરવામાં આવેલ. આ ઉપરાંત તમામ બહેનોને બોટાદ મહિલા પોલીસ સ્ટેશન તેમજ બોટાદ રૂરલ પોલીસ સ્ટેશનની વિઝિટ કરાવેલ, જ્યાં રૂરલ પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ નરેશભાઈ સોલંકી દ્વારા પોલીસ સ્ટેશનમાં નોંધાતા ગુનાઓ તેમજ 112 કંટ્રોલ રૂમ વિશે વિગતવાર માહિતી આપેલ. ઉપરાંત હેડ કોન્સ્ટેબલ ગુલાબભાઈ ખોડદા દ્વારા ગંભીર ગુનાઓની તપાસ તેમજ ડોક્યુમેન્ટેશન વિશે સમજ કરેલ. સમગ્ર કાર્યક્રમ દરમિયાન મોહરા ક્લાસીસના કર્મચારી બહેનો હાજર રહેલ હતા.
પોલીસ સ્ટેશન એક જેવા જ હોય, એટલે આપણે અહીંયાથી લઈને સીધા ટાઉન પોલીસ સ્ટેશનની જગ્યાએ મહિલા પોલીસ સ્ટેશનમાં વહી ગયા તો ત્યાંય તમને નહીં લે, એમ કે આ ગુનો અહીંનો નથી, આ બનાવ અહીંયાનો નથી, તમારે જવું પડશે ટાઉન પોલીસ સ્ટેશનમાં. એટલે અહીંયાથી શું થઈ જાય, આપણે આ પોલીસ સ્ટેશનથી ધક્કો થયો, ઓલા પોલીસ સ્ટેશનથી ધક્કો થયો, એટલે તમને તરત એવું થઈ જાય કે પોલીસ છે એ અમારી ફરિયાદ નથી લેતા, અમને નકરા ધક્કા ખવડાવે છે. ઘણીવાર આવું તમે બધાને મોઢામાંથી સાંભળ્યું હશે, બરોબર છે? તો અહીંયા જે આ તમને સાહેબે જે ગામડાના નામ દીધા એ ગામડાને લગતા બનાવ હોય તો તમે અહીંયા ફરિયાદ માટે આવી શકો. બાકી બોટાદ સિટીના હોય તો ક્યાં જવાનું? ટાઉન પોલીસ સ્ટેશનમાં. પતિ પત્નીનો હોય તો તમારે મહિલા પોલીસ સ્ટેશનમાં આવવાનું, બરોબર? અને આ બે પોલીસ સ્ટેશનમાં આવ્યા, મહિલામાં એક ખાલી મહિલાને લગતી જ થાય. અહીંયા બધી પ્રકારની ફરિયાદ તમારે રૂરલ પોલીસ સ્ટેશનમાં અને ટાઉનમાં બે જગ્યાએ બધી ફરિયાદ દાખલ થાય.
ઇન્ડિયન સ્મોલ આર્મ સિસ્ટમ, ઇન્સાસનું આખું નામ છે, બરાબર છે? આ એનું મેગઝીન છે. એવી રીતના કરો એટલે આ નીકળી જાય, બરાબર છે? આમાં મહેશભાઈ કેટલા રાઉન્ડ? 20, 10, 20 રાઉન્ડ આમાં આવે. ટૂંકમાં આની અંદર એક ઓલામાં 20 રાઉન્ડ આવે. આવી રીતના કરશો એટલે સડી જાય, બરાબર? આપણે ક્યારેય કોઈ નિશાન લેવાનું થાય, લેતા હોય, મૂવીમાં જોતા હોય, તો જે અહીંયા જે હોલ રહ્યો, એ તો હાવ નાનો એવડો છે, અને એક અહીંયા આ બે વસ્તુને મેચ કર્યું એટલે આપણે ટાર્ગેટ હોય ને ડાયરેક્ટ આવે, બરાબર છે? પછી જે ગોળી હોય અંદર, આમાં રાઉન્ડ શેપ આમ આવી રીતના આકા હોય એની અંદર, બરાબર? અહીંથી જે ગોળી ડાયરેક્ટ જે રાઉન્ડ છૂટે એટલે ગોળી હોય સ્પીડ છે એના લીધે પકડે, એ જે રાઉન્ડ હોય ને એના લીધે. આપણે દાખલા તરીકે ગ્લાસ હોય ને એમાં તમે આપણે લગી કયો ને પ્લાસ્ટિક જે આવે છે એ ક્યારેક તમે અમને.
પીએસઆઈ એડી વ્યાસ, બોટાદ ગ્રામ્ય, ઇન્ચાર્જ મહિલા પોલીસ સ્ટેશન. આજે મોહરા ક્લાસીસના જે બહેનો હતા એમને આજે મહિલા નેતૃત્વ દિવસ, નારી વંદન સપ્તાહ જે ઉજવવામાં આવે છે એના અનુસંધાને આજે મહિલા નેતૃત્વ દિવસ બાબતે મહિલા પોલીસ સ્ટેશનની મુલાકાત કરાવી, બોટાદ ગ્રામ્યની મુલાકાત કરાવી અને આ બંને પોલીસ સ્ટેશનનો પરિચય આપ્યો. ફરિયાદ કેવી રીતે થાય, ક્યાંથી થાય, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવ્યા પછી શું શું કાર્યવાહી થાય છે અને અમારી દરેક પોલીસ સ્ટેશનની અંદર ચાલતી ઓફિસો જે છે અને ઓફિસમાં શું શું કામ થાય છે, દરેક ટેબલ ઉપર શું શું કામ થાય છે એ બાબતે એમને સંપૂર્ણ જાણકારી આપી.